મુખ્ય તરુણાવસ્થા એટલે શું તેની મુખ્ય મુદ્દાઓની ઝડપથી આપણે ચર્ચા કરી લઈએ. સૌથી પહેલાં વહેલા વ્યાખ્યા. એરિક્સને કંઈક આ પ્રકારે વ્યાખ્યા આપેલી છે કે તરુણાવસ્થા એ ઝડપી પરિવર્તનની અવસ્થા છે. તેમાં શારીરિક, મનોવૈજ્ઞાનિક અને સામાજિક પરિવર્તનો આવે છે. હવે જુઓ, જુદા જુદા પ્રકારના પરિવર્તનને એ પણ પાછા ઝડપી પરિવર્તન, ખૂબ જ સ્પીડમાં એ બદલાવ આવે છે. પહેલાં બદલાવ એટલે શારીરિક. તરુણના શરીર, આમ જુઓ તો જુઓ, એક તરુણાવસ્થા છે એને આપણે ઉષા તરીકે કે સંધ્યા તરીકે ઓળખી શકીએ. ઉષા એટલે શું કે મોટા ભાગે રાત પૂરી થઈ ગઈ છે અને દિવસની શરૂઆત હજી નથી થઈ, તો આ જે સમયગાળો છે ને એને ઉષા. અને સંધ્યા, સંધ્યા એટલે શું કે દિવસ પૂરો થઈ ગયો છે પણ હજુ રાત નથી પડી, આ વચ્ચેનો સમયગાળો એટલે જે સંધ્યા. તો આવી જ રીતે બાલ્યાવસ્થા પૂરી થઈ ગઈ છે. અહીંયા આપણે જુદા જુદા સમયગાળા જોયા તો જુઓ, બાલ્યાવસ્થા અને યુવાવસ્થાની વચ્ચે તરુણાવસ્થા છે. તો બાલ્યાવસ્થા, બાળપણ પૂરું થઈ ગયું છે પણ હજુ જુવાની શરૂ નથી થઈ, અને આ સમયગાળો એટલે તરુણાવસ્થા. અને જુદા જુદા શારીરિક પરિવર્તનો આવે છે અને એ પણ કેવા, અહીંયા વ્યાખ્યામાં આપણે જોઈ શકીએ છીએ, ઝડપી, ખૂબ જ ઝડપથી શરીરમાં બદલાવ આવે છે. અને આ બદલાવની તરુણને અનેક જાતની ચિંતા અનુભવાય છે, અનેક પ્રશ્નો અનુભવાય છે, અનેક તકલીફો, અને આ બધાને યોગ્ય કાઉન્સેલિંગ એક શિક્ષક તરીકે આપણે કરવાનું હોય છે. તો ટેટ ટાટમાં તો આપને આ સમજણથી સારા માર્ક આવશે જ, પણ એવી પણ અપેક્ષા રાખીશ કે એક સારા શિક્ષક તરીકે આપ તરુણની શક્તિઓને યોગ્ય માર્ગે વાળી, આ બધું સમજો ત્યારે તમે એને યોગ્ય માર્ગે વાળી શકો અને એનું જીવન પણ બદલી શકે. તો શારીરિક, બીજું પરિવર્તન મનોવૈજ્ઞાનિક, માનસિક પરિવર્તનો, એના વિચારમાં પરિવર્તન આવે છે. બાળક જે વિચારતું હોય છે, જે ધ્યેયો હોય છે, જે ઈચ્છાઓ હોય છે એ તરુણાવસ્થામાં નથી હોતી, એમાં બદલાવ આવે છે. અને સામાજિક પરિવર્તન, એની જવાબદારીઓ, રીતિ રિવાજો, રૂઢિઓ અને આ જવાબદારીઓ, આ બધામાં પણ પરિવર્તનો આવે છે. તો તરુણાવસ્થાના કેટલાક અગત્યના લક્ષણોની વાત કરીએ. પહેલું, વિશિષ્ટ સંક્રાંતિ કાળ. સંક્રાંતિ એટલે કે બે બાબત ભેગી થવી. આપણે મકર સંક્રાંતિ શબ્દ વાપરીએ છીએ. મકર સંક્રાંતિ એટલે આ જ કે એક ઋતુ અને બીજી ઋતુ, બે ઋતુઓ જ્યારે ભેગી થાય છે તો આ મકર સંક્રાંતિ. તો આવી જ રીતે તરુણાવસ્થામાં હમણાં જ મેં વાત કરી એમ કે યુવાની અને બાળપણ આ બંને ભેગા થાય છે. અને ઘણીવાર આવું બને કે તરુણ ઘરમાં કોઈ વાતચીત કરવી અથવા તો કોઈ બાબતમાં, અગત્યની બાબતમાં પોતાનો મત રજૂ કરે ત્યારે ઘરમાંથી એને એમ કહે છે કે ભાઈ તું ચૂપ રહે, હજી તું એવડો મોટો નથી થઈ ગયો કે તું આ વાત કર. અને જ્યારે કોઈ તોફાન કરે તો એને એવું સાંભળવા મળે છે કે ભાઈ હવે તું કંઈ નાનો નથી. તો આ એક વિશિષ્ટ સંક્રાંતિ કાળ છે, બે અવસ્થાઓ ભેગી થાય છે અને એના કારણે તરુણ પોતે પણ ગૂંચવાય છે. બીજું લક્ષણ અસ્થિરતા. હવે આ એનો એવો સમયગાળો છે કે જે અસ્થિર છે. તરુણાવસ્થામાં અનેક બાબતો અસ્થિર છે, તેના વિચારો, તેની ઈચ્છાઓ, તેના ધ્યેયો, તો આ દરેક બાબતમાં કોઈ સ્થિરતા જોવા નથી મળતી. અને એવા સમયે આપ શિક્ષક તરીકે એક સપોર્ટની જરૂર પડે છે, કારણ કે એ કોઈ પણ પ્રકારનું ડિસિઝન નથી લઈ શકતો અને આ એક અસ્થિર સમયગાળો છે. ત્રીજું સંદિગ્ધ અવસ્થા. સંદિગ્ધ એટલે અસ્પષ્ટ. તરુણ પોતે નક્કી નથી કરી શકતો. જુઓ, દસમા ધોરણ પછી 11મામાં આર્ટ્સ રાખવું, કોમર્સ રાખવું કે સાયન્સ રાખવું, અથવા તો વિષયની પસંદગીઓ કઈ કરવી, એમાં વિદ્યાર્થીઓ ખૂબ જ બદલાવે છે કે પહેલાં કે કોમર્સ રાખવું, પછી આવે કે નહીં સર મારે કોમર્સ નહીં આર્ટ્સ રાખવું, વળી પાછું આવે કે નહીં આર્ટ્સ નહીં પાછું કોમર્સ બરોબર હતું. તો જુઓ, સંદિગ્ધ અવસ્થા એ સ્પષ્ટ નથી, એને પોતાને ખબર નથી કે મારે શું કરવું, મારે કઈ દિશા તરફ જવું. અને એના કારણે શિક્ષક અને માતા પિતાની જવાબદારી વધી જાય છે, કારણ કે પોતાને જ ખબર નથી કઈ દિશા તરફ જવું, તો આપણે તેને યોગ્ય દિશા તરફ વાળવા પડે છે. ત્યાર પછી પ્રશ્ન અવસ્થા. હવે જુઓ, તરુણાવસ્થા એક પ્રશ્નાવસ્થા છે. મેં હમણાં જ વાત કરી કે જેમ તરુણમાં અનેક પ્રકારના શારીરિક ફેરફારો આવે છે. છોકરી છે એક સ્ત્રી બને છે, છોકરો છે એક પુરુષ બને છે, અને પ્રજનન માટેના એના શરીરના અંગો તૈયાર થાય છે. અને આના કારણે જેને કહેવાય કે મુખ્ય જાતીય ફેરફારો, જેમાં હોર્મોનથી માંડી અને બીજા અનેક જાતના ફેરફારો અને ગૌણ જાતીય ફેરફારો, જેમ કે છોકરામાં દાઢીનું ઉગવું, અવાજ જાડો થવો, છોકરીઓના શરીરના અંગ વળાંકોમાં બદલાવ આવવો, આવા અનેક પ્રકારના ફેરફારો થાય છે. અને એના કારણે તરુણોમાં અનેક પ્રકારની મૂંઝવણ, અનેક પ્રકારના પ્રશ્નો, અનેક સવાલો ઉદ્ભવે છે. અને આ સવાલો એ પોતાની ઘરે પૂછી શકતા નથી અને ત્યારે એક શિક્ષકની ભૂમિકા ખૂબ જ અગત્યની થઈ પડે છે. અને કે કહી શકાય કે ભાઈ કોઈ પણ મૂંઝવણ, આપણે એક શિક્ષક તરીકે એટલા સરળ બનવું જોઈએ કે વિદ્યાર્થી અથવા તો તરુણ પોતાના પ્રશ્નો આપણી પાસે રજૂ કરી શકે. આપણે એટલા ઇઝી, એટલા સસ્તા બનવું જરૂરી છે. અને તો જ માત્ર અભ્યાસક્રમ ભણાવી દેવો, આપણી બુક પૂરી કરવી એ જ અપેક્ષા નથી રખાતી.
અત્યારે જુઓ, હું પણ મારી વાત કરું કે ભાઈ હું આ લેક્ચર જ્યારે રાખું છું તો એમાં મને કોઈ પણ પ્રકારનો આર્થિક અન્ય કાંઈ ફાયદો નથી, પણ એક શિક્ષક તરીકે મારી ફરજ છે કે અન્ય તૈયારી કરતા શિક્ષક મિત્રોને જો હું કામ આવી શકું ને એના દ્વારા એ વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુધરે તો એ મારી ફરજ છે. આ જ રીતે પ્રશ્ન અવસ્થાની ચર્ચામાં આપણે આ વાત કરી શકીએ અથવા તો આપણે સ્પષ્ટ કરી શકીએ કે વિદ્યાર્થી આપણી પાસે પોતાના પ્રશ્નો રજૂ કરી શકે, કારણ કે એની પાસે પ્રશ્નોની જડી છે, ઢગલો એક પ્રશ્નો છે અને આ પ્રશ્નોમાંથી એને યોગ્ય માર્ગે આપણે લઈ જવાના છે. ત્યાર પછી તોફાન, ઝંઝાવત અને તીવ્ર ખેંચાણનો ગાળો. મોટાભાગે તરુણાવસ્થામાં તરુણોને તોફાન, અનેક જાતના તોફાન સૂઝે છે. સામાન્ય રીતે કહી શકાય કે ભાઈ પોદળામાં બોમ્બ ફોડવો, ગધેડાની પૂંછડીમાં ડબલું બાંધીને અવાજ કરવો, અથવા તો કોઈની ડોરબેલ વગાડીને ભાગી જવું, આ બધા તોફાનો તરુણાવસ્થામાં સૂઝે સ્વાભાવિક છે. હું તો ત્યાં સુધી કહું છું કે ભાઈ રસ્તામાં નારિયેળ પડ્યું હોય એને પાટું મારવાનું મન થાય તરુણને, અને મારે પણ ખરો, પછી ભલે એનો પગ ભાંગી જાય, પણ એકવાર એને ઈચ્છા થઈ આવે. તો આ રીતે અનેક જાતના તોફાન, કારણ કે એની શારીરિક શક્તિ વધે છે, એના શરીરમાં શક્તિનું ઘોડાપૂર આવે છે. હવે જો રમતગમત અને અન્ય દ્વારા તેને યોગ્ય માર્ગે વાળવામાં આવે તો એ ખૂબ જ પ્રગતિ કરી શકે, અને કદાચ જો ખોટી જગ્યાએ લઈ જાય તો એ કેફી દ્રવ્યોનું સેવન કરી શકે. જુઓ, મોટા ભાગના વ્યસનો તરુણાવસ્થાથી જ શરૂ થાય છે. તમે કોઈને પણ પૂછી લો કે માવો ખાવાવાળા કે અન્ય કોઈ પણ વ્યસન એ તરુણાવસ્થાથી શરૂઆત થઈ હશે. તો યોગ્ય માર્ગે ન વાળવામાં આવે તો એ કેફી દ્રવ્યોનો શિકાર થઈ શકે, ભાગી જવું, અપરાધી પ્રવૃત્તિ કરવી, ચોરી કરવી, લૂંટફાટ કરવી, મારામારી કરવી, આવી સમસ્યાઓ પણ એ અનુભવી શકે. અને તરુણાવસ્થાની સમસ્યાઓનો પણ આપણે એક લેક્ચર ગોઠવી શકીએ. જો તમને રસ હોય તો તમે કોમેન્ટમાં લખી શકો, તો આપણે એક તરુણાવસ્થાની જુદી જુદી સમસ્યાઓ પર પણ એક લેક્ચર ભવિષ્યમાં રાખીશું. તો તોફાન, અનેક જાતના તોફાન, ઝંઝાવત, વાવાઝોડું અને તીવ્ર ખેંચાણ, અનેક જાતની લાગણીઓ તરુણ અનુભવે છે. અને જુઓ, મોટા ભાગે તરુણાવસ્થામાં શિક્ષક ખીજાય તો એને એકદમ ખોટું લાગવું. ક્યારેક એવું પણ બને કે કાંઈક ખીજાણા હોય શિક્ષક તો તરુણ એવું કંઈક કરી બેસે કે જે શિક્ષકને બદલો લેવા માટે સાહેબની ગાડી બહાર પડી હોય તો એની સીટમાં બ્લેડ મારી દે અને સીટ ફાડી નાખે. તો જો આ બધું સ્વાભાવિક છે. આપણને આશ્ચર્ય થાય ઘણીવાર શિક્ષક તરીકે, કારણ કે આપણે હવે તરુણ નથી કે આવું કેમ કરે છે, આટલા ગાંડાવેડા કેમ કરે છે. પણ જો આ મુદ્દો આપણે સમજેલો હોય તો કદાચ આપણે એને સમજી શકીએ કે આ બધું કુદરતી છે. તો તીવ્ર ખેંચાણનો ગાળો છે, તેને સમજી અને યોગ્ય માર્ગે આપણે વાળીએ અથવા તો માત્ર સમજીએ તો પણ તરુણનું ઘણું બધું ભલું થઈ શકે, વિદ્યાર્થીનું ઘણું બધું સારું થઈ શકે. અને છેલ્લો પોઈન્ટ અથવા તો તરુણાવસ્થાનું છેલ્લું લક્ષણ એટલે કટોકટીનો સમય. આ એક એવો સમય છે કે જેમાં એકદમ નાજુક સમય છે. કટોકટી એટલે નાજુક સમય છે. એક વખત આપણા ભારતમાં કટોકટી લાગેલી તો એમાં નક્કી નહોતું કે ભાઈ કોઈ પણ વ્યક્તિની કઈ ભૂમિકા છે, અને એવું જ કંઈક તરુણાવસ્થામાં પણ બને છે કે અનેક જાતના તરુણ એક એવી જગ્યાએ ઊભો છે કે જેમાં પોઝિટિવિટી કે નેગેટિવિટી, બરાબર, બેમાંથી એકમાં એ જવાની તૈયારીમાં છે, પણ કઈ દિશામાં જશે એ નક્કી નથી. અને એટલા માટે આ શબ્દ વાપરેલો છે કટોકટીનો સમયગાળો. તો આટલા મુદ્દાઓ તરુણાવસ્થાને સમજવા માટે પૂરતા છે. આશા રાખું છું કે કોઈ પણ રીતે તરુણાવસ્થાને લગતા, સમજણને લગતા પ્રશ્નો આવે તો આપ આ બાબતો જ્યારે સમજેલી હશે તો યોગ્ય ઉત્તર તરફ જશો જ. આભાર, અસ્તુ.